મારી બેટી રોમડી શેગુ આવી છે, મારે તો રોમડી શેગુ આવતી નહીં. હવે આ આ બિયારણ લઈને સોપો છે. હવે શું કામનું મારે તો આ શેગોય એક શેગોય ખાવા મળતી નહીં, ચાખી છે બનાવ મારે તો. અને પેલો રંગુડો ચાયધન વસમો વસ લાવે છે ને અહીંયા ખેતરમાં મારા ખેતરમાં આડું કરે, ખેતરમાં આડું કરે, ખેતરમાં. અને પોથન આ કેવું આ સોપો છે, આ પોથન રંગુડો શિખર શિવનો પોથમ પોથમ બધે કોઈ મારા ઘર મોરે સોપે, ઘર મોરે. આ તો રંગુડા તો ઉપર તારી વાત આ તો રંગુડા ગફુરીને દોતે નહીં અને હીરો શેગુ તો રાખતો જ નહીં. અને પેલો રંગુડા તો હે રંગુડો રંગુડો મારા ક્ષેત્રમાં બાઇક ને બાઇક ઉભો રાખીને જતો, પણ રંગુડા એની જાતને સમજે જ છું. આજ તો છે ને કે પાવડર અને ઊંધો કઈ નાખું. રંગુડો શું સમજે છે મને શું સમજે છે? હા, રંગુડા તો હું એક પાવડર ઊંધો કઈ નાખું. મારા પેલા મારા ક્ષેત્રમાં મારા ક્ષેત્રમાં બધું મિલીને જતો રહે, બધું મારા ક્ષેત્રમાં મિલીને જતો રહેશે. ઉપર રંગુડા તાને વાતે તો રંગુડા હું છે બીવું છું.
આ મારા બેટા ધોરા સારે બગાડે છે. આ સારી કરે ને આ વેસાથી પૈસે રાખવી પડે છે મારા બેટા બધું પૈસે બગાડે છે.
શું સમજે છે? અને આ બાઈક આ બાઈક બસમાં આ બાઈક મિલે છે, આ બાઈક ને બાઈક આ એની જાતે આ બસમાં રસ્તામાં બાઈક કેમ મિલે છે?
એ એ શું છે લે?
બસ આ એની જાતે શું સમજે છે તું? એ આ બાઈક કે બસમાં મિલે છે?
આજે પણ બાઈક વાસા પડી તો કોણ શેઠા પડ્યું છે.
પણ બસમાં ના રાખવાનું, હું હેડું નહીં ખબર પડતી.
અલ્લા પણ આ માગ ચલો પડ્યો ઊંચો ઊંચો હેડે છે, તને લડેવો નહીં.
ઊંઝો ઊંઝો મારા મારા રસ્તા પરથી પાછું હેડવાનું છે.
બસ આવડતો આવડતો હેડે છે.
હા, મારે આ બાઈક લઈ લેજો, હું વળતા આવું સાઈડમાં રાખજો બાઈક.
હા તને લઈ લે હેડો હેડો.
મારા વડે એની જંપુડે એને જાતે શું સમજે છે?
મારા બેટા એને રોડ કર્યા એમ છે કે ભાઈ જો આ એનો રોડ જ મારા બેટા તો શાનો બાઈકે મિલવાડી જો આટલા શોર્ટમાં મોહાણમ જાતો શું મારા બેટો.
બાઈકે બસમાં હળગાવે છે અને ટોરા બસમાં બોતે છે. અને મારે તો હેડવાની જગ્યા ચો રાખે ને ચો ચો મારે હેડવું ચો છે ને. મારે બાઈક બાઈક બધો બસ પેલું કરે છે. આ તો બધું નકર રોડ આખો લઈ લ્યો, ઘરમાં કાઢવો પડે રોડ તમારા. મારા બેટા શીખર આવવાના ચો થાય છે પેદા છે શીખર. અને કે મારે એમ છે, મારે તેમ છે. જો તારે તેમ ગમે રહ્યું છું, મારે શું?
આ મારા બેટા છોકરાને કોઈ પડી નથી. આ જોજે, આ આવા ને આવા જોઈ ખુશી કાલે થી જોઈ ગયો બગાનેમાં મેને પણ કોઈ ખબર જ પડતી છે ને. મારા બધા ઊંધે ખાઈ ગયા
આ તો આ આ ડોહલું છે કાયમી મસ્તું જ હોય છે, જોઈને મસ્તું જ હોય છે.
ખાટે તો હેડે છો
મોહન આબુ છે, મોહન એમ જોતું
કેમ આટલી જલ્દી છે મોહનમ જવાનું?
મારે જલ્દી છે આબુ છે.
અલા કેમ એની કોઈ ટપકા બપકા ઉડાને છે કેમ આમ થતા આમ થતો?
કોઈ તબકે કોઈ નહીં. આ બસ મુજબ છે તબ છોકરો આખો દિવસ આમ કે કે કરે છે તારે.
અરે ઓમ ઓમ શું થતો થતો જો છો આમ થોડોક આમ. ના ના, આવો નાના કોઈ કેમ આપવા માંડે છે?
એ તો આવે તો નાના કા બધા આવે.
હા જો મારા ઓછો ચીવી પાસે ચમ ચમ કરે છે યાર.
તારે
ના ના, ચમ ઘેર કોઈ આ કોઈ કોઈ ટપકે કોઈ ટપકા ઉડાને ના નાખી છે.
તારે ચો જાતો છું કોઈ હારા કોમે જાતો છું, કોઈ ટોપ ના ઉડાડે હારા કોમે જાતો કોઈ તો આખો દાડો શું કે કે કરે છે તું એ હેડે ઓયથી.
વાહ વાહ, હા હા, આ તો કંટાળી નીકળ્યા છે કેમ થાતા જો છે. આજે આટલી ઉતાવળ કેમ છે મોહનમ જવાની?
માના બેટો જો કે કોઈ પૂછે તો કે મોહનામ જાવ છે અને જાકે મોહનામ પીનીમાં કે આખો જા માને શું મોહનામ જો કે જો ટનપુણીએ જા જા તું તાર જોનાસી આખો જાજે પાછો વનિંગ મત આવજે હટી. અરે છોકરો તમે આમ કરો દીકરા આમ કરો.
આ ગાડીઓ ગાડીઓ મોય ગાડીઓ મોય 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 ઊભી રાખી બસમાં રોડ પર. આ ગાડીઓ ગાડીઓ બધું બસમાં શું રાખી છે? આ લોકો ગાડીએ આ બસો બંધ કરી દીધી. શું કયો ઊભા રાખી છે?
એ
આ બસ બધી ગાડીઓ ઊભી રાખવાની હોય.
ઓછો પાટું છોડે છે.
આ ગાડીઓ છે મોય ઊભી રાખી રોડ બસ બસ ના કોમ આવે.
અમે તો ગમે છે ઉભે રાખ. અમે અરે પેલો ગેસ થઈ રહ્યો છે મોય
ગયા થઈ રહ્યો તો પૂરા રે લે પેટી આલુ લે લે પેટી આલુ લે
ગેસ ધક્કો માર દે હેડ,
માર ધક્કો માર ધક્કો મારે જા ચોક થઈને.
ધક્કો માર હેડ, લે સાઈડમાં કર, ધક્કો માર
અલા બારકી ભરી ગાડી તારે બારકી ભરી ગાડીઓ હોય લઈને આવે છે.
તો જા થોડો મોડ હેડ.
આ ઠીસરા કેમ લાવે છે? આ ઠીસરા આ ઠીસરા આવા લાવરો રે માર જા ધક્કો બોલાવ રે કોકને.
એ ધક્કો માર દે તો એટલે હેડ, ધક્કો માર
હા હા જા મુની મારતો. હા લે પેટી આલો લે આલો પેટી.
તું હળે તું
તને બાળવા છે તને તને બાળવા છે તને તો તો ગાડીઓ ભંગાર ભંગાર લાવે તને બાળવા.
તારે હળે જ રાખો આખો તો એ ગમે હારે કેમ થઈ રહ્યા છે ઉભા.
આ બસમાં બસમાં મારો ગાવડે બસમાં બોતે છે ગાવડે બસમાં બધું જતો રહે છે. થોડી મફાડે છે ગાવડે જા તું એ જા તું એ જા તું જા ગાવડે બસમાં બોતે અને કોરે બસમાં બધું ભેગું બોતે છે. લે જા તું એ જા. મારા બેટા ગાવડે ગાવડે બધે બસમાં બોતે ગાવડે બસમાં બધે કોઈ કોઈ હેડવાની જગ્યા રાખતો નહીં. અને આ ગાવડું આ તો ખેપટી આ ખેપટી તો ખેપટી કેવા ઉડ્યો મોરમાં ખેપટી. અને આ તો કોઈ દાદા નહીં મારે કોઈ બસ બસ બધે મને તો આકાશથી કાતરા છે મેળવા જાડે છે. આમ કોઈ વસ્તુ બસ બધે વસ્તુ બસ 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 બધે છે. આ ખેપટી આ ખેપટી તો ઉડીએ કે તને ખેપટી આ તો ગાડીની ખેપટી આ જો આ ખેપટી તારે ખેપટી હવે કાતરા છે મેળવા જાડે છે. આ ખેપટી આ ખેપટી લઈ કે તને ખેપટી આ જો આ બાજુ પાસે જવું છે. આ એના ઘરે છે માલ ચાલ્યો છે બધું પાસે જવું છે પાસે જવું છે પાસે જવું છે.
લે મારો બેટો પેલું પાડું કે ના છૂટું સરે રહે સાગ હોકળ ઉધે છૂટી ગયેલું છે કે કોઈ છોડી. અલ્યા ચિયોક મારા બેટા ચિયો ચેડી ચેડી એ એ આ કેનો ઢોરું ડડાવે છે લ્યા?
તો ગમે તો ઢોરું પેલા રોડ વસવા અહીંયા મને બધાને મોય બધા રોડ વસવા બધાને વસવા બધાને
આ મારા વાઘોડિયા બાઘોડિયા ખાઈ ગયો. અલ્યા આ તો પાડું પેલા કાળું પાડું છે ને તો ચમચેડી ઉડે છે.
આ ચો કાળો ભાનો રે મારે શું
અલ્યા ઉભા રહો.
હું તો આખો આખો કાતરા જમવા મેળવા તું.
પણ આ કોકના ઢોરા છોડી મેરે ખબર નહીં પડતી કોણ ખાય?
અરે પણ પેલા રોડ બસ ઉપર રોડ બસ પર મેરે રોડ બસ પર બોધે છે.
આ રોડમાં છે તો ઈને બોધે એમાં તારે શું?
મારે કેમ કોઈને હેડવા નહીં હોય રસ્તો નથી ના પણ મારા રોડ બસ ટોરો ના જોવા બાઈકે બસ મેલે બધું મેલે.
આ તો તારે પણ હેડે જ કોકના ઢોરા છોડાતા છે. હેડ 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 હેડ.
શું એ જાતને શું સમજાશે? મને શું જાતને સમજાશે તું
મારા બેટા આવા નવા કોટિયા કોકનો ઢોરા છોડી મેલા છે. કોકનો ઢોરો પેલો ખોવરાવ છે. હવે કાળુભાઈ કહેવા જવું પડશે મારા બેટા કાલે મારા પાડું ખોવરાવશે કોકનું. એટલે હું તો પાછો
એ મારો પાડોશી કેમ છે? હું તો કઈ દઉં ગોતો છું.
કાળુ ભા અચ્છા હેડે હાથમાં હોટી લઈને
હા એટલે ઓય પેલો પાડો ઉડી હેડી શકશું ચો ખોરે ગયું છે.
પાડો તો લ્યા પેલો શેતર નહીં, પેલો નેસાડ પેલી માં ક્યાંનું છે? અહીંયા પેલો ખાટકે મારા પેલો ઉડડાતો હતો. શીખ પાડો તમારો તો
હવે પાડો વસમાં બોજેલો હતો કે રોડે
આ એવો લાગતો જ તો મેં કીધું કાળું મારું પાડું છે. અરે તો મારા બેટા ઓમ ઉડડાઈને ગયો છે.
રોડે બોજેલો હતો કે હમણાં લઈ ગયો છે,
હવે મેં તો ઘણા બોલ્યા બે તો સાપો સડી, પણ મારા બેટા કઈ મોટા કે સોડિયા મેલો ઉડે મેલો ને એમ મારા બેટા એમ કહેતો હતો.
એને નહીં છોડી નાખ્યો.
હવે કઈ રોડમાં બોધે તઈ રોડમાં બોધેલો તો
હવે રોડ પાસે હતો સાઈડમાં,
કે હેડતે ફાવતું નહીં એમ કહેતો હતો.
એને છોડી દેશે આમ તો.
એટલે હેડો તો એમ તો એન પાસે જતા મારા બેટા તો એટલે કઈ ચોય મિલ્યા છે તો માધરમાં મિલ્યા બે હો.
લે હેડો હેડો તો એમ પાસે તો એનો વાળવા મેલે.
હેડો
એટલે જો ગયો ખાટીયો, આ માટી ફોડો કે હેડો હવે.
શું થાય? ભણામ તો બાલકી પર તારો માટો લા તારો માટો બે બે વાડે તું નહીં.
મારો આ નોનર ગત્તું કોમ કરવું અને ગત્તું નહીં ગમતું, ગત્તું કોમ કોમ કરવું એને ગમતું નહીં. આ પુરાણ બુરાણ મેળા મેળા જે પલાળી નોખે.
રંગુજી લાગે ઘેર એને મોટા પૈસી રે.
હા હા બુદ્ધિ
રંગુજી
આવો ખાટીયો, શું કામ પડ્યું તમારે વળી ખાટિયાનું?
કઈ ગયો પેલો ખાટીયો? એટલે અમારા બેઠો વસમાં બોજી દે છોડી મિલીને ઉડડા.
ઓય તો પાડો છોડી મેલ્યો છે.
એટલે એવું કરે જ ને.
એટલે મારા બેટા આ બપોરે મારા બાઇક વાસમાં પડ્યું હતું ને
હા રોડ
હા
તો મારા બાઇકે પાટું ઉછાળ એમ કરતો હતો.
કીધો
હવે કે વાસમાં રોડમાં મેલો છે આમ છે અને આ ટોરે કે વાસમાં બધો છે અને હોય તો ટોરે છોડી મેલી.
હાલે ટોળે છોડી મિલ્યા, પાડું જડતું ને તો જારા કે ઉડલીને જાતો હતો.
ઓ એટલે મારે તો ઓય કોમ કરવા કીધું કઈ કે કઈ બાલકી પરું માટું કે શોખ કોડા થતો એમ કે.
અમારો આ તમે કેટલા હારા છે એ તમારો કોડ છે.
એટલે મને તો ખબર જ નહીં એવું તો હું એમ બે ચાર થાપા આવો તમને એમ.
અહીં અમે ઠપકો આલવા આવ્યા હતા. હવે
ચઈ ગયો ચઈ ગયો છે
ઓહો, તમારે આટલે આબુ પડ્યું, મને તો ચમા થાય છે.
અત્યારે ના હોત પણ હવે તમારા શહેર અમે તો આબુ પડી લ્યો.
હવે એટલે અમે જુઓ કદી કોઈને ઠપકા ખમેલા નહીં લીધેલા નહીં કે એટલે અમને ઘણું લાગે એમ.
હવે લાગે ને મો
અને આર્યો આવું છે તો ત્યારનું આવું જ થઈ ગયું મને તો
મો તો આવતો હતો પણ કાળો ભાકે હેડો કે હાશે હેડો.
કે કઈ ગયો ખાટી જઈ ગયો.
એમ.
હવે
ખાટિયું તો
હા ના ઠપકો આલો તો તારી જીવો.
એટલે જોઈ ગયો ખાટિયા
શું છે?
એટલે બાર નાખે
બારે અમે અમે એટલે અમે તો કઈ કોદાળી
કોણ આવે છે? શું છે? શું કામ છે?
મને મારે થોડાક વાઠા પડવા પડશે.
આ બાર આ બાર હે
મારા બડો જો કે એને ભાઈને મોના છે.
શું છે?
ના પણ મારો કોણ લાગે
અરે અરે હા અરે હવે
બસ કે આટલો ચાર ચાર નો તાડું પડ્યું છે આટલો
શું છે? એ પેલા પાડા જો છોડી છે
શું હે? આ પાડે છૂટી બધું છૂટે, બસમાં બોધે છે, બધું છૂટે, બધું બસમાં બોજું બોજું રાખે છે.
કેમ તો ના છૂટે કેમ વધારે વસમાં થઈ તારા કે આવડો બધો જેસીબી છે તો આમ આમ હેડતા આમ ચો અડી રહ્યા તારા છે.
આ રોડ બસમાં હેડવાની એ બધું રોધે રહે તો મારે જેસીબી હેડવાનું, બધું લઈને હેડવાનું, તારે બધે હેડવાનું.
અલ્યા ખાખડા બે
અરે આ બધે વસ્તુ બોજેલા હોતી.
ત્રણસો નાડે મારો તમે મારો
હા ખાખડા
એટલે અરે માર્યો મારું કોણ થાય?
પાડા છોડી મેલ્યા છે. પાડો જડી જ નહીં, આ તો વહેલા ગોતી ગોતીને થાય અમે
તમારું નહીં મોને, મારું મોને.
હવે હવે
ત્રણસો નાડે છે બધું ટોરન બાઈક ને.
પણ બધા બસમાં જો બધાને આવે છે મારે એમ.
પણ આમ તું કોઈ બધું લઈને કે ખટારો લઈને જોઈ છે ને કે તને અડે છે
હું તો બરું લઈને જુઓ કે ઠાલો હેડું, પણ મારા બસમાં ટોરું ના જોવે
તો મને દોઢું બોલે મને
તો સોરે તો મોટો ભાઈ છે.
તું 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 આવો ચાલનું દોઢું બોલતો શીખ્યો છે.
પણ તું આપણે બસમાં ચોય છોરો બોધે છે તારે અહીંયા બસમાં તો કેમ બોધે?
આપણો શોખ ના રહ્યો પણ
અરે આ આ હાથ ઓમ કરે છે ને મેળી ભાઈ ને કરો.
બોતા તારા
અરે પોથા કઈ વાળા પોથા આપણે મોય વાયા કરતા આ પોથરિયો પોથે વાયા છે.
એ તો કોક આયા પણ.
અલા રંગુજી,
આવો, ઘણા દાડે આ તમે
અને આ ભાઈ તમારે ભાઈને આવ્યા છે.
કેમ?
હવે હું નોર્મા મારે પેલો પાટ પડ્યો છે ટ્રેક્ટરનો પાટ તો પેલો હમાન હમો કરતો તો નેકડા ને હવે તો મને કેવું બોને ને એનો મેં ખાલી એટલો ખાલી પૂછ્યું કીધું અને આ ખાટુજી ચો જશો?
ઓવે હા,
મોહનામ કીધું, મોહનામ કે તને આબુ છે.
પણ હાડા કોમી જતો તો પછી એને એવું શું કહેવાના આવે કે કે ચો ચો હેડ્યો છે.
પણ તું ચો તું ચો કરતા છોકરાને હગી કરવા જતો હતો જે?
મો તો જાતો તો પેલો તું બલૂર જાતો હતો.
કયું બોલું?
અને પણ મને આ કોક જાદુ એટલે ભાઈ કોક મોના જાદુ તો બોલાવવું પડે.
આ પેલો એ આ પુસ્તક આ બલૂર પાસે જાતો હતો.
અને અમે જો એવું કહેવાના આવે.
હા, ના ના, એ તો હું પ્રેમથી જવાબ ના આપવો પડે.
હારું બોલતા
પ્રેમ જ કે
અરે ઓને શું ઉડ મન નહીં જતા હતા એમ
શીખો, હારું બોલતા.
તારે
આટલા બધા બોલતા અને વળી પાછા એમાંય વળી પાછા આમ જાઉં છે, આમ જાઉં છે, એવું તો કહેવાના આવે.
એમ તો કરવાનો જ છું, એમ તો કરજો હું, એમ તો કરવાનો જ છું.
હા જો કા
પેલા પેલા કોઈ હાથમાં આમ કરે છે બહેરે કોઈ
તારે એમ જ કરવું છે.
અરે આ તમને કોઈ તમને બોલાવશે નહીં, આવા ના આવો રહ્યો તો.
હેડજે હજી.
આવા રહેવા આવા રહેવા ને આવા તો ઘેર કોઈ તમારે અમુક તાકશે નહીં, ચોક બેઠા છે બોલાવશે નહીં.
હારો હારા. હા
આ તો તમારી શરમ હતી ને કહેવાનું હું મોઢું ભાજી નાખો.
પણ
એ મને ખબર છે તેમાં
પણ આ તો ગાડીઓ બસો મેલી, ગાડીઓ બસો મેલી છે. ચોકમાં આવે રોડ બસો આવે
પણ મેલે રોડ વાત એટલે મારતો એક થાપ છોડતું તમે
મહેનત કઈ ગાડી લો છો?
શોર્ટી
ના, પણ અરે કોઈનું કોઈનું માનતા નહીં.
ઓ સોની રે રહેવા દો. હવે જાનવરોને બતાવવાનો જ નહીં.
તો ડો ડો તમે ડો બસ ઉભો રહો ચૂપચાપ.
ના બોલે ભાઈ હશે તો
રંગુજી આ છે
મારે મારે પાછો
ક્યાં એ પાડી ગોતો હેડ
તમે ઓને છે ને તમે ઓને તમે જો ઓર કવડમાં લાવો, કોઈ સમજાઈ જો.
ને પાડી ગોતવા જા.
આવું ને આવું તો ના મેળાવે તો જેને રસ્તામાં કોઈ ઢોરો બધો હોય, કોઈ જાધન પડ્યું હોય અને પાછું છોડે ને ધોકા છોડે અને આવું ને આવું કોક દાડો તમને છે ને નુકસાનમાં કેટલામાં લાગશે આજે.
તું તો બસમાં ના મેળવરા તારે.
હવે
આપણે
અલે હજી તો
હવે તમે શું કરો હે? ઓને છે ને ચોક પહેલા તબેલામાં રાખો કે અને હાથી રાખો પડે છે, અરે તમે ઠપકા ના શકાય.
નકર તમે ઓને છે ને તો પેલા આ તમારે આગળ ખેતર છે ને એ હારી હોકર લઈ જઈને બોધો પડો, એ અઠવાડિયે દે સીધો ડોલ થઈ જાય હેરો.
હવે પણ આમ એવા ઓછા ખેલ કરતો હોય તો
કોઈ ખેલ કર્યા નહીં, એમાં ખેલ ક્યાં છે?
હા વકર કરેલા છે મને તો.
બોટ આપણે હારો આપણે આપણે બસમાં જાતે પડી હોય તો આપણે ચેલું પેલું થાય, થોડું સાઈડમાં મેળે તો કોઈ બસતી હવે હેડે રસ્તા પર એમ
તો ગાડી ઊભી તને તો શું નડતું તેમ કે? હા, પણ તો વસ્તી તો હેડતી તો હેડી તું હેડ એમ ના હેડી એ
મને તો પણ હું માર કરવા જોતા હતા કે મને બધું અડતું હતું, હું આમ કરતો બાબા ખાસો માર્ગ જોવે ને.
તો તો પડી રાખો, હું તો ના પાડું, પડી રાખો
હા
તો બધા પડી રાખો. આપણે ઓય ઊભી કરો ગાડી, કોઈ હેડવા દેવાની નહીં.
કરે છે ઓય
હારું
હે હવે કોક કોક શીખાનો શીખાનો હવે ગામમાં આખા ગામમાં શીખાનો કોક હવે
તું જા ઊભો
જુઓ કેવા જોય છે પેલા
જોવા કા
હા,
કરવા કેવા જોય છે.
આવો ને આવો આવો ને આવો રે તમને તો ગામમાં કોઈ મોઢું કાઢે નહીં રહેવા દે. આ કાયમી કૂકવો જો ના હારો, કાયમી દાડો ઉગે ને આવો કૂકવો ના હારો.
ના જ રહેવા દીધો તાર
એટલે આ ઢોરા છોડી મેલે કોકના મોજ હોય. આ તો હવે કોકને ખબર છે કે આ ઓને છોડે છે એ તો કાળુજીનું નામ આવે કે આજુબાજુ ઝઘડા તો થયો ના થવે.
ના હા
આ તો પણ છોડીને આવ્યો તા જોડે.
થોય થોય હા
અરે હોમલે તો ખબર છે કાળુજીને આ છોડી ગયો છે. અરે હોમ બાપડા કાળુજીને ઝઘડા ના પે.
ના બે બે
એટલે તમે મને કોક સમજાવો, મને કોક સમજાવો હવે આવું
હા,
આ કોક
ના ના ચાલે.
હવે એને
હારા ધંધા લગાડો.
કોક હારા ધંધે.
હવે ચોક મેદુરો નોકરી નો કર્મનો ને
અરે જો હોટલ બોટલમાં કાઢો ના મેળાવે તો કાઢો છો કાકુ જાતું છો કે હું બેઠું બેઠું
સો સો વાહન તો બેઠો બેઠો
તારે હવે નિહાળવા જ દેવું નહીં કર્મ
હું તારા આ તો કોક દાડો સામાન ખરાબ કરશે આજે.
એમ કરો. લો લો હેડો તાર.
તારે.